પત્ર નિવેદન ધરણા રેલી સભા સરઘર્ષ ન્યાય નહી ઘટના ચાહે બળાત્કાર હોય ઘટના ચાહે લૂંટની હોય ઘટના ચાહે મારામારીની હોય

કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત ને મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો હાંખમાં જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ક્યાંય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા છે જે પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાતનો આંખમાં જાગવું જોઈએ આત્મા ની અંદર લાગવું જોઈએ દીકરી ને પોલીસ કેવી રીતે પત્તા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ જેને જેને દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા સજા મને મળવી જોઈએ ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડ્યો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજ્જત કોણ કરશું અને આ એક દીકરી નો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં માં બળાત્કાર થયો દાહોદ માં બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે